ફરીથી મારા નવા વ્લોગમાં તમારા બધાનું દિલથી સ્વાગત છે. અને મિત્રો, હવે જવાનું છે આપણે દેહમાં, કારણ કે જો આપણે ઠેલો વેલો બધું તૈયાર કરી લીધું છે અને દિવાળીની સંપૂર્ણ ખરીદી કરી લીધી છે. અને અત્યારે વાગી રહ્યા છે મિત્રો બે, દિવસના બે વાગ્યા છે અને આપણે રોરો ફેરીમાં આપણો ચાર વાગ્યાનો ટાઈમ છે. તો આપણે અત્યારે એ બે કલાક વહેલા જવું પડે, કારણ કે ત્રણ વાગે રિપોર્ટિંગ ટાઈમ હોય, એટલે એ બધું છે. તો આપણે જવાનું છે રોરો ફેરીમાં. તો બધા મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આપણી ગાડી થોડીક ભીખી થઈ ગઈ છે, કારણ કે મેં તો જમી લીધું પણ ગાડીને જમાડ્યું નથી, એટલે આપણે હવે ગાડીને જમાડવા આવી ગયા છીએ. જો આ પેટ્રોલ પંપ છે ને આગળ આવે છે, પેટ્રોલ પુરાઈ લઈએ. તો મિત્રો, આપણે પોગી ગયા છીએ હજીરા. એક ગાડી ઊભી રાખી છે, એક ગાડી ઊભી રાખીને પછી હવે જવાનું છે આગળ રોરો ફેરીની અંદર. અને તમે જોવો ને તો આ રીતનો બેલ્ટ બાંધી દે છે ને એ રીતનું બધું હોય છે. તો હાલો હવે તમને રોરો ફેરી અંદર જઈને, તો હાલો મિત્રો બધા ભાગવા માંડ્યા હવે તો જાય સીધા રોરો ફેરીમાં. અને રોરો ફેરી છે ને આ બાજુ પડી છે અંદર. તો મિત્રો, આપણે અહીંયા ગાડી પાર્કિંગ કરી દીધી છે. આ પાર્કિંગ છે, અહીંયા બધી ગાડીઓ પડી છે. ને હવે સીધું આપણે જવાનું છે ઉપર રોરો ફેરીમાં. અત્યારે સી આપણે રોરો ફેરી અંદર જ, પણ હવે બીજા માળે ત્રીજા માળે જવાનું છે. આ રીતની બગી ને બધું ચડાવ્યું હો, પણ આમાં આ રહી બગી. આવડા મોટા મોટા વાહન પણ ચડાવે છે મિત્રો, થોડા વાહન છે તો અહીંથી ઉપર. અને અહીંથી મિત્રો છે ને જો આ ટ્રક અને આ બધું છે ને એ સીધું અહીં અંદર આવવાનું છે. તો મિત્રો, અત્યારે તો જો હજી તો ટ્રક આવે છે ને અડધા હજી ઉપર ઊભા છે ને જો અવડા અવડા ટ્રક ચડાવે પણ. ને અહીં છે ને અહીંયા એક બોટ મોટી જાય છે. ને હજી ટ્રક આવે જ છે બધા. તો હાલો ઉપર જઈએ. તો આપણે ઉપર તો ચડી ગયા છીએ અને હવે બધા આ છે રૂમ છે, વીઆઈપી છે, પછી એમને બધા ક્લાસ છે અલગ અલગ. અત્યારે તો હજી કોઈ આવ્યું નથી, આપણે પહેલા આવી ગયા છીએ, કારણ કે આપણી ગાડી વહેલા આવી હતી ને એટલે આપણે સીધા ચડી ગયા છીએ ઉપર. અને હવે જવાનું છે આપણી સીટ ઉપર. તડકો એવો હતો ને કે તમે વાત પૂછો માં મિત્રો, કારણ કે બપોરનો ટાઈમ હોય તો તડકો બહુ હોય છે. આપણે સુરતથી અમે હજીરા સુધી આવ્યા છે, પણ તડકો હતો ને માથું ફાડી નાખે એવો તડકો મિત્રો. અને અહીંયા છે અત્યારે એસી, ફૂલ ઠંડક, બહુ જ મજા આવે છે. હવે ઘડીક સૂઈ જવું છે. અને જો આ છે પૂરી રોરો ફેરી, મારી પાછળ પણ તમને દેખાય. ને હવે ઘડીક સૂઈ જવાનું છે અને પછી રોરો ફેરી હાલતી થાય પછી હું તમને બહાર દરિયાનો નજારો બતાવીશ. તો મિત્રો, આ બહારનો નજારો તમે જોવો, આપણે આવી ગયા છે બહાર.
આ બાજુ છે ને કોઈ માણસો કેમ નથી, કારણ કે અહીંયા તડકો લાગે ને એટલે. અને આની સામેની સાઈડ તો બહુ ઝાઝા બધા માણસો છે અને અહીં તડકો લાગે એટલે કોઈ છે નહીં. અને બીજા બધા છે ને ઉપર ચડી ગયા છે ચોથા માળે, જો ને આથી. ને અત્યારે તડકો બહુ છે મિત્રો. હજી કેટલા પાંચ સાડા પાંચ જેવું થયું ને તો એવો ને એવો તડકો છે, જોવો તમે. અને અહીંથી સનસેટ પણ બહુ મસ્ત આવે છે છે ને પણ. તો મિત્રો ઘોઘા પોગી જશે અને હવે બધા જાય છે, કારણ કે હાંજ પડી ગઈ છે. ક્યારના બેઠા હતા પણ બહુ વાર લાગી ગઈ, કારણ કે તેને ઊભી રાખવામાં જ કલાક વહી ગઈ છે. કારણ કે ઓલા જે કાંઠે લાવે ને એ કાંઠે ફેરવીને લાવે ત્યારે બધું થાય. અને અત્યારે તો અહીંથી જવાનું છે, આપણી ગાડી આમ આગળ પડી છે. તો હાલો હવે આ બધી ગાડીઓ આગળ બધી ફોર વ્હીલર નીકળશે ત્યારે થાય. તો આપણી બાઇક આવી ગઈ છે. જો આ રીતનો ઠેલો અને બધું ગાડી ઉપર જ મૂકી રાખવાનું હોય. આ આપણા નવા સબસ્ક્રાઈબર છે, તો એ ભાઈને પણ છે અને આ બધા સબસ્ક્રાઈબરો જ છે આપણા. તો અત્યારે વાગી રહ્યા છે રાતના અગિયાર વાગી ગયા છે ને અત્યારે હું આ દ્વારકાધીશ હોટલે ઊભો છું ને ચા પાણી પીધા છે. ને મિત્રો ટાઈટ એવી પડે છે ને કે મારે કેવું જ નથી, એટલી ટાઈટ પડે છે. કારણ કે તમે જોવો ને તો માથે ટોપો પહેર્યો છે અને આ ટી શર્ટ છે, ટી શર્ટની માથે બીજું ટી શર્ટ પહેર્યું છે, એ રીતનું છે. ને જો આ હોટલ છે, મસ્ત મજાની. અને ચા પાણી પીધા છે. અને હવે સીધું નીકળવાનું છે મુવા માટે. અહીંથી મોવા થાય છે બેતાલીસ કિલોમીટર થાય છે. તો હવે સીધું જવાનું છે મોવા. તો મિત્રો, રાતે બાર વાગી ગયા હતા એટલે હું કાંઈ વિડીયો બનાવ્યો નહોતો ને અત્યારે હું ઘરે પહોંચી ગયો છું. અત્યારે વાગી રહ્યા છે દિવસના દસ. અને બધા મિત્રોને જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી બધાને જય શ્રી રામ.